કેટલા વાગ્યા? ઓહો, સાડા અગિયાર થયા, હવે જવું પડશે. બાકી સાઈડ જાઓ
જાઓ જાઓ ઘરે હવે.
તો આપણે પ્રોગ્રામ કરવો હે
હવે ચાલો કરશે બોલો.
મેગીનો કરો ને આપણે ઘરે નહીં રાખવું
છે તેમ રાખો તેમ કરો.
હોય, ઘરે તો પેલા આવીને ખાઈ જાય બધું.
પૈસા છે કે હાલો?
પૈસા લાવો મારે હાલ નહીં, તમે પછી કાલીશ.
હાલો હાલો હાલો.
ઘણો ખર્ચો નહીં જાય આમાં તો. એટલે આઠ પેકેટ લાવો અને બીજું કંઈ નાખ મસાલા ને એવું લાવો.
છૂટા નહીં, પાંચસો નહીં, હાલો હડો.
સારું સારું. હા, તો હું લઈને આવું, તમે પેલા આપણી જગ્યાએ પેલું કરીને રાખો.
હટ એમ જવું. હા હડો હવે જવું. હટ આવજો.
મારું બેટું હટાહટ લઈને આવતા રહે, પણ ભૂખ લાગી પણ હવે ખાઈ રહ્યું છે. મેગી ને બધું આવી ગયું, હવે છે ને ખાલી બનાવવાનું થયું. મારું બેટું આમ ફરીને જઈશ તો શેઠ ઉપર જાય. મથુરબા લાગે પહોંચી ગયા છે, અહીંયા જ હતા ડાયરેક્ટ.
આપણે ગયા ને હું લાય આવતો રે પાણી લઈને મેળવા હતા બસ તૈયાર કરું બધું. બરાબર બધું ત્યારનો ગયો ગમે. હા આવ્યો લાગે.
લો હું તો આવી ગયો.
તું મોડું કરી ઘણું
ના યાર, તો જવાનું હતું ને એટલે
એમ. શું લાવ્યો?
મેગી લાવવાના, ટોમેટા ને ધોણા મરચાં.
બરોબર હું કરી જાજે.
લે હું ટોમેટો વાટી દઉં, ડીશ લાવજો પેલી. તેલ કે તેલ લાવો સાઈડ, તેલ સાઈડમાં મેલ દો.
લા તેલ તેલ હમણાં મેં
ટોમેટો વાટી દઉં, તમે સુલાન તૈયાર કરો.
કરો
ધોઈ નાખવા દે પછી વાટી. વાહ, આ મરચાં બધા વાટી દેવા હે.
એ ક્યાં લાવી દીધું? વાજ નાખ વાજ નાખ શીખું બનાવો તમે તાર ચેક કરો
સારું,
તો કામ કરાવો બોલો.
ના બીજી કોઈ નહીં જોઈતું.
હા બેઠો ઘડીક. આપણે બે જણા છીએ, મજા આવે ને.
હવે આપણા વાહવાળા આવે ને
ઓહો, એ ફેર આપણે પકોડી બાય ખબર તમને?
હોય
મારે આપણે બે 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 પકોડી ખાય,
ખાઈ ગયા ને, આપણા ભાગમાં ખાલી એક એક પકોડી દીધી.
મારે આપણે બે બે પકોડી ખાય. હેલો
આપણે કોઈ કીધું જ નહીં, મને કોઈ ધચ્યું નહીં, હું લેવા ગયો ને તોય.
એટલું સારું છે. લેટવા બધા આવી રહ્યા તો.
હોવે, અને આપણે લેટવા કે પા કે તમે સોનું સોનું ખો, પણ ભાઈ અમે અમારા પૈસા ને ખો
હા, આપણે કે બા. હા હા, એ તમારા પૈસા કામ છે.
તો ખાવા દે એમ નહીં ખો.
હમ હલ્દી, આ મેગી.
તમે કાઢીને લાકડા થોડા લાવી દો,
હા હા,
તમે લાકડા લાવી દો
લાય જોડો.
અને ચૂલો તૈયાર કરીને હળગાવાનું કરો.
હા, કેટલી વાર હે?
તપેલું મેલો મેલ્યું, એને થોડો ખાડો કરવાનો છે.
હા, મેલ્યો. હા, થઈ ગયું થઈ ગયું. શું કરે કો, નાખી દો હેડો. ઉકળી ગયું, ઉકળી.
મથુરબા આગળ રહેજો.
એ હા.
આ કોઈ હળગાયું છે તમારે તો માટલો ને રે. ઓહો હો હો, ઓ ઓ, આ તો અમાર ઘરાણા હે. ઓ, આ તો મથુરબા ને ઓહો, કોઈ ખારી ચુંગે તાર કોઈ ખારું બનાવ્યું છે. મારા બેટે એકલે એકલે બનાવ્યું છે. અમે તો કોઈ કીધું નહીં. આ વાત કરવી પડશે, મારે જવું પડશે ઘા ઘા વાત કરવા, ભાંગ પડાવવા પડશે વચ્ચે.
આ મસાલો ખાલી મેલ દે ને, આ મેગી ડાયરેક્ટ નાખી દો. પડી કાલ ના નાખતા હો અંદર.
મારા હારા ટ્રેક્ટર વાળો આવે તો બધું વાયર ના તોડી ગયો.
એટલે પણ ટ્રેક્ટર વાળો અહીંથી નેહર્યો તો તાર કેવું ના પડે કે અહીંથી એટલે વાયર છે ઉપરી મકાથી નેડો.
આપણે પૂછે તો ક્યાં છે વસે નાખે ટ્રેક્ટર નો
એટલે હા, પણ મારા બેટાને ઓલાનું ખેતર હોય જેઠે આવ્યું છે, મારા બેટા વાયર જ છે, રાસ્તા નહીં તોડી નાખે છે.
વાયર જ ત્યાં રાખતા નહીં.
જોજો વાયર તોડ્યા ફોટો કરી દેજે એટલે.
લો તો થઈ ગયો.
હમ
આરે આગળ કરાવવા.
એટલે મારા બેટા લેટવા એકલા ને એકલા બનાવી બનાવી કરે, આપણે તો કોઈ કહેતા જ નહીં.
એટલે હારે ચમ બોલતો બોલતો આવે છે? ક્યાં જાઓ છો?
ના છે નહીં ને એક વાત કરું, ઓલા મથુરજી નહીં, એને કોક બે જણે આયોજન રાખ્યું છે.
હા બોલો. હા શાનું આયોજન રાખ્યું મારે
એ કોક વઘારતા હતા અને સુંગત તો હારી આવતી હતી.
એના ઘરે કે ચોકન
ના ચિત્રમ રાખ્યું છે.
ક્ષેત્રમ રાખ્યું?
ઉવે ઉવે ઈ ખડા વાળું એમાં
ઓય ઓલું બાજુનું ક્ષેત્ર જોઈએ. ઓહો, તો આપણે કીધું ચમ નહીં આ એને?
ઈ દગો રંબી ગયા આપણે હંગાત.
તો હવે કોક આના માટે કોક કરવું પડશે આપણે. હવે
ઉવે ને ખબર સુંગત તો આવતી હતી. હા કેવું હે.
મારા બેટા લેટવા મોણા થઈ રહ્યા, કોતરા દાડે કોક કરીને ખાય છે એ.
ઉવે આપણે તો કહેતા જ નહીં.
તો હવે એમ કર, આપણે આપણે ના હોય તો આપણે તઈને ભાઈ જા હંપી અને તારે એક એક
હા ના હંપી નહીં જાવું, એક એક જાવું છે. એ એક જણા ભેગા હતા હંપીને જાય તો કહેશે કે હોય ને કે ખાવા આવી ગયું
બે બેન તો તેમ તો તેમ ભેળું ખાજો એટલે તળિયા ઝાપટ કરી નાખવું છે, કશું રાખવું જ નહીં.
ઉવે કશું રાખવું જ નહીં.
અમારું એક પ્લાન કું તમને ઈ બતના આપણે જવાનું.
હા
રેડી?
રેડી,
રેડી, આ તો
હા
આપણો પ્લાન સક્સેસ થઈ જાય.
પ્લાન સક્સેસ થાય.
હા, આવી રીતનું જ કરો.
હા
હા
હારું હેડો.
હવે ચાલ એટલે વાર તો હોદ ના બોધો હેડો ને, ભૂખ લાગી.
હા, તો હળો આ વાયર પછી મિલ દે, આપણે પાછા આવીને પહોંચો ભોજના ભોજ ત્યાં છેડો.
લો પકડો. અને આ મારી બેટી મેગી તો મસ્ત બની. આ બે જણા વળ્યા.
મારા બેટા શું બનાવે હે?
આવો ચમ આયા?
ચમ આયા?
પાણી પીવા આયા હતા.
આ પડી પીની હડતા થોડો અમારે કોમ હે.
આ પડી પોણી
આમાં કાંઈ શું છે? દેતો છે મમકા તો.
એ તો કોઈ નહીં, એ તો બનાવ્યું કોક.
બનાવી તું કોચ ખરી
ક્યાં મેલે
એ તો પેલો ઉકાળો ચા મેલ્યો તો એ ભાઈ એ તો નહીં
તો હાલો કે
એ પતી ગયો. હવે શું હોય?
ખાટો થઈ ગયો એટલે રેડ દેવાનો હોય.
હા મોડું થયું હોય એ ના પીવાય,
ખાટો પીવો છે.
ખાટો તમારે ના પીવે તમે હવે શું કરતા
ખાડો ના પીવાય તમે.
ખાટો બે લા ઓલા બાજરી ક્યારે
તમે?
બટે એ બટે તું તો કઈ બાજુ ક્યાં હતા?
આ તો પણ પાણી જતું રહેજો.
ઓમ છે હવે લે ચા પીવો.
તે રસ્તો ભાળ્યો હે તો જતા રહો હો. ચા અમે ઉકાળો ના પીવાય.
પણ ઉકાળો તો ખાટો હોય તમને ના ભાવે પછી. પણ તમે આમાં
તમે અમે ઘરે આવો ને આભો ખરી, તમે ઘરે આવો તો ઘરે જાય દૂધ દૂધ લા.
ચાલ એ બાર અમાર એ દે અમાર અમાર ભેંસું જ ના અમે ઉકાળો મેલીને જ પીવો.
અલે ઓલું તપેલું
પણ આ તો ખાટો
અમે એ ભલે પડી
તપેલું રહ્યું પણ
તમારે.
એ તો દૂધ વાળો અમે પાછ ઘરે આવી.
ના પેલો જાય લ્યા.
લે પકડો લે
મારા બેટા મેગી બનાવી છે.
એ તો કોઈ
લે જો લે પકડ.
આ તું તો દે હાથે દે. અરે
હડો આવતા ના.
એ મેગી ખાવી
આમ જાય. એ હવે તાર વાઈને પાડે છે હવે. એ તમે બેસજો.
લે પેલું
બે હરખી રીતે વાત
હાલ તમને
લેટવા
કરો.
બેસજો.
ના લેટવા છે તો
ખાવી હોય તને કોઈ નહીં.
તમારે મેગી નહીં ભાઈ અમે
હા નહીં હાલવી જો, નહીં હાલવી જો, જડો નહીં હાલવી ઉપડો જડો ઉપડો.
જોઈ જોઈ અરે જોઈ હડો અલા જોડો પતરવાના
કદી તમારી મેગી વધે તો કે આખા ગોમને
આખું
જો
લઈને આવું.
ગોમ લઈને આવું.
એટલે એ વાઈન ગોમમાં નહીં મેલવા કાલે સાવા કરજે.
એ વેલા વાવો વાવો.
એ આવતા રહો, આવતા તમને
નહીં ખાવી
અરે અરે
હાલશે થોડી.
તમારી મેગી.
લે અડો અડો
એટલે અમે મેગી નહીં
એ એ આટલે આટલે હાલ દે તમને.
લે અડો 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 તમે ખરો અડો અડો.
પૂછ્યા, અમે નહીં ખાવી તમારી મેગી.
આ લાગી લાગી ખાઈને જતા રહો.
આ લેટવા મારે પાછા વળી જશે.
અમે આ લાગી લાગી આવે એટલે ખાઈ લે.
આ તો લેટવા લેટવા
લે આટલી ઘણી.
હા
લે તમે તો લતી ખાવાની, લે આટલી ખાઈ દો.
નાખો નાખો થોડી.
ના નાખો નાખો
બરોબર હે હવે બસ.
લો
નાખો કે ગોમમાં ફોન કરું તરત હો.
આખું ગામ બોલાવો હમણે.
પણ આટલી તો હાલ તો તમે એમ નતા કહેતા કે અમે તો નહીં ખાતા.
એ નાખો નાખો, લે આટલી તો અમે શાખવામ જતી રે.
લે ખાવ ખાઈ લો ને તમે એ
હે
લો
ખાઈ લો.
હા તો શાક રાહો ખાલી.
હાલો શાક છે બારે મને જુઓ.
એ ઉભા થો.
આપણે તપેલું છે ને હવે પેલો કૂતરો નાખી ઓલો
લાવ નાખી લાવ
આપણે કૂતરો નાખવા જાય ને હંતા નાખતા તે કોઈ પાસે માગે નાખ કરશે.
લે આ તપેલું
તમે પેલા નાખતા જો કૂતરા દઈ સાઈડ.
લે મારા બેટા હારે તો પહોંચી ગયા.
એ બાય અલા
બાયા હે
બસ
લે લેટવા લેટો ડોહો
હો શું કરો બટી?
આ કોક બનાવ્યો અમે ખરા. હા
લેટવા લેટો ડોહો.
એ હું તારા કરતા મોટો છું, મોના લઈને બોલ.
ઓ મોન આલો મોન, તમારથી મોટા હે.
લે
તમને ખાવા લઈ સારું ખાઈ લો લેટવું એ તો છે.
લે આ શું લોબુ લોબુ ખો છો આવું?
મેં ગઈ શું તાર જિંદગીમાં તે ગાધી કુદાડે
એ એમ ના કહીશ, આવી તમે તો આના કરતા તો હતર ભતેલું કાધેલું છે અમે.
હા જા આવી આવી તે ગાધી નહીં હોય. શાક પેલા શાક શાક પેલા એકદમ હોય.
આ ખાવા બેસી ગયો ખાવા.
સંપર્ક તો કાઢો ડોહા
કાઢું કાઢું હોતો રે. અલા મારું બેટું, લે મારું બેટું આ તો ઓગાયું સાટે એવું બન્યું. લે
કુદાડી પાડી લે.
લે તું જતો રહો અહીંથી.
બા એ બહુ બોલ બોલ કરે હે.
લે મસ્ત બન્યું. બધું સાફ કરી નાખો તારો, બીજું છે કે નહીં?
એ કોક તપેલું હટાડવા ગયા હમણી એમ કહેતા.
કે કૂતરો નાખું એમ કહેતા હતા.
એ કૂતરા ના નાખે એના પેલા એ આવે ને આપણે અહીંથી ખાઈ સાચી જ તપેલું લાવવા પરું ને કોક કરે હોય મોય બોલાવે ને તપેલું ગમે તેમ કરી.
એ ડોહા શું વાત કરો
શાંતિ રાખ, કોઈ નહીં તો અમારી વાત કરે અમે.
તમે બેસી જાઓ, તમે બેસી જાઓ, મજા નહીં આવે પાસે
હુઆ ખારે આમાં ખરે એટલે ખાઈને જો
તો મેગી રહેશે સાઈડમાં.
એટલે હું તો આ લાજો આ તો શું તો
ખા દે
અરે
ઓવે
ડોહા.
આખું ગમ બોલાઈશ પાછું હવે પાછું
ઓય
બોલા યાર
મને ઓળખતો નહીં તું હજી.
ફોન કર્યું
ફોન વિચાર છે.
કટકો હાથ નહીં આવે મેગીનો.
ઓ તાપીને ખાવાનું છે.
હવે ખબર એમ નહીં હો.
હા તાપી દે હવે થોડું.
એ આપણે કાઢું પણ ઓલા બે હજી પૂછ્યા છે.
હા ઓય પૂછ્યા હે
ઓય લે આટલું ભલે મરસે મરસે ને બધું ભલે પડી ગયું ખાવા દો ને.
શું ખાતા આવ્યું શીખું
મસ્ત બનાવ્યું ને.
બટે બટે તમે ખાઈ રહેજો ના હોય તો હવે પડ્યું છે અમે મેલીને જરા છો.
જબર હતું.
હડો
બટે ખાઈ રહેજો.
ખાઈ લેજો તાપીન.
ત્યાં જો જરા
અરે હવે ઘરે જાઓ.
હવે તાપી રહ્યા મેં ખાઈને જરા.
તમે ગાડું તો કરી શું ખાવાનું મારે
ચિયો
આ પડી
આમાં
તમે ખાધું નતું?
છે
શું ખાધું છે?
એટલે અમે તો ખાઈ રહ્યા છે તમે તો હવે પૂછ્યા આયા તો સારું કર્યું, ભૂખ
ખાઈ રહ્યા.
શું
ઓ તાપી
મટી ગઈ
અમે આમ શું
રહ્યા.
કમ્પ્લીટ હો.
ખાવાનું? તમે શું ખાવાનું
તમારા
હે
અમારે?
આશા ભૂલ છે અમારી
હે
અમે આ ઉંદરા બોલે એનું શું આશા આશા
ઓતડી આશા.
અમારી અમારી ઓતડી આશા પૂરી છે, તમારે ભગવાન સારું કરશે તમારે.
બોલે અરે ઉંદરી અંદર બોલે એનું શું કરશે કહો અંદર
હે એનું કરશે તમને પહેલથી ના કહેવું પડે યાર.
આ આ ખાઈ લો મરચા પડ્યા.
આ પડ્યું એ
તમને તો ખબર પડે કે ના પડે?
અલ્યા બુડું આટલું થોડું છે, આટલું
આ આટલું
આ શું કરો?
થોડું છે, આટલું થોડું છે, લે એટલું થોડું છે.
આ શું આ શું કરો? એટલે જતા